આપેલું છે કે 7 ક્રમિક સંખ્યાઓની સરેરાશ 20 છે, તો આ સંખ્યાઓ પૈકી સૌથી મોટી સંખ્યા ખાલી જગ્યા હશે. મિત્રો, અહીંયા તમને 7 ક્રમિક સંખ્યાઓ આપેલી છે અને એની સરેરાશ સંખ્યા તમને આપી દીધી છે. સરેરાશનો મતલબ એવો થાય કે જે પણ સંખ્યાઓ આપેલી છે એના બરાબર વચ્ચે આવેલી સંખ્યા એને સરેરાશ કહેવાય. તો 7 સંખ્યાઓ પૈકી જે 20 આપેલા છે એ તમારી average કહેવાય. average એટલે કે સરેરાશ કહેવાય અને સરેરાશનો મતલબ એવો થાય કે સંખ્યાઓ પૈકી સૌથી વચ્ચે આવેલી સંખ્યા. તો અહીંયા average કેટલી આપેલી છે તમને? 20 આપેલી છે. હવે 20 એ બરાબર વચ્ચેની સંખ્યા હોય તો 7 સંખ્યાઓ પૈકી 20ના આગળ કેટલી સંખ્યાઓ હશે? 3 સંખ્યાઓ હશે, બરાબર? અને 20ના પાછળ પણ 3 સંખ્યાઓ હશે. તો 3 સંખ્યા આગળ, 3 સંખ્યા પાછળ અને વચ્ચેની સંખ્યા 20, આ રીતે કરીએ તો 7 સંખ્યાઓ તમારી બની જાય, બરાબર? તો અહીંયા 20 પછીની જે 3 ક્રમિક સંખ્યાઓ છે એ આપણે લાવી શકીએ. 20 પછી ક્રમિક સંખ્યા કઈ આવે છે? 21, એના પછી 22 અને એના પછી આવે 23. અને 20ના પહેલાંની ક્રમિક સંખ્યાઓ કઈ હતી? તો અહીંયા આવે 19, 18 અને 17. તો આ રીતે તમામ 7 સંખ્યાઓ તમે લાવી શકો. હવે આમાંથી સૌથી મોટી સંખ્યા કઈ એ તમે જોઈ શકો છો. તો 23 એ તમારી સૌથી મોટી સંખ્યા બની જાય છે. તો આ રીતે તમે તમારો જવાબ મેળવી શકો છો કે સૌથી મોટી સંખ્યા કઈ, તો જવાબ છે તમારો 23. ઓપ્શન પ્રમાણે જોવા જઈએ તો ઓપ્શન નંબર બી એ આપણો અહીંયા સાચો જવાબ બની જાય છે.